નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથના વેરાવળના મંડોર ગામે પાંચ પાંડવ ગુફા નજીકની ઘટના સામે આવી છે, જેમાં ગાગડિયા ગુના નજીક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પ્રભાસ પાટણ પોલીસ સ્થળ પર પહોંચી હતી અને યુવકનો મૃતદેહ બહાર કાઢી પીએમ અર્થે મોકલ્યો છે. ઘટના સ્થળ નજીકથી મૃતક યુવકનું મોપેડ પણ મળી આવ્યું છે. મૃતક યુવક પ્રભાસ પાટણનો દેવા ભીખુભાઈ કામડિયા હોવાનું સામે આવ્યું છે. તો મૃતક યુવક સોમનાથ મહાદેવ મંદિર ખાતે ફોટોગ્રાફી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પ્રાથમિક તપાસમાં યુવક અકસ્માતે પાણીમાં પડી જતા મૃત્યુ થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે હાલ પ્રભાસ પાટણ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.